આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છેલ્લા બે મહિનાથી વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. તેના જ કારણે આદિવાસી નેતાઓમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. ચૈતર વસાવાના સમર્થક દ્વારા આરટીઆઈમાં એક માહિતી માંગવામાં આવી છે. જ્યારે આ સમગ્ર ઘટનાક્રમ બન્યો, ભાજપના નેતા સંજય વસાવા અને ધારાસભ્ય chaitar vasava વચ્ચે જે એટીવીટીની મિટિંગ દરમિયાન બબાલ થઈ છે તેના સીસીટીવી ફૂટેજ માંગવામાં આવ્યા. આ મિટિંગ દરમિયાન શું જવાબ મળ્યા છે તેને લઈને ભરૂચ જિલ્લા પ્રમુખ piyush patel શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલી દિવસે ને દિવસે વધી રહી છે, કેમ કે તેમના જામીન નથી થઈ રહ્યા. છેલ્લા બે મહિનાથી તેઓ વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. આગામી અગિયાર સપ્ટેમ્બરે ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ઉપર સુનાવણી થવાની છે. ત્યારે તેમના સમર્થકો અને આમ આદમી પાર્ટીના નેતાઓને આશા છે કે હવે તેમને કદાચ જામીન મળશે, પરંતુ આઠ, નવ, દસ તારીખે ગુજરાતમાં વિધાનસભાનું સત્ર પણ મળવાનું છે. તેના કારણે એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava આ સત્રમાં હાજરી નહીં આપી શકે. ત્યારે આ વચ્ચે આમ આદમી પાર્ટીના ધારાસભ્યના સમર્થક દ્વારા એક આરટીઆઈ કરવામાં આવી, જે આરટીઆઈમાં થોડાક દિવસ પહેલા એક્ટિવિટીની મિટિંગ જે મળી, જેમાં ભાજપના નેતા સંજય વસાવા અને ધારાસભ્ય chaitar vasava ત્યાં હાજર હતા. ત્યારે જે આરોપ થયા છે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસનો જે ગુનો નોંધાયો છે તે મામલે એ ઘટનાક્રમના સીસીટીવી ફૂટેજનો ડીવીઆર માંગવામાં આવ્યું છે. ત્યારે આ બાબતે આરટીઆઈમાંથી પ્રાંત કચેરીમાં જે ઘટના બની તેને લઈને આપવામાં આવ્યો તે બાબત સામે આવી છે, જેમાં પોલીસ આ ડીવીઆર લઈ ગયા હોવાની વાત કહેવાઈ રહી છે. આ ઘટના બાદ આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેઓ આ બાબતમાં શું માની રહ્યા છે તે સાંભળી લો. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava છેલ્લા બે મહિનાથી જેલમાં બંધ છે. ત્યારે ભરૂચ જિલ્લા પ્રમુખ આમ આદમી પાર્ટીના piyush patel અવારનવાર માંગ કરી ચૂક્યા છે કે જે ઘટનાક્રમ બન્યો છે, જે કચેરીની અંદર મારામારી થઈ છે, તો તેના સીસીટીવી ફૂટેજ જાહેર કરવામાં આવે. આ મામલે નર્મદામાં નાગરિકો ચૈતર વસાવાના સમર્થક દ્વારા એક આરટીઆઈ પણ કરવામાં આવી છે અને આઈટીઆર જે આરટીઆઈ થઈ છે તેમાં ડીવીઆર પોલીસ લઈ ગયા હોવાની વાત સામે આવી રહી છે. આ સમગ્ર મામલે આપણી સાથે ભરૂચ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ જોડાઈ ચૂક્યા છે. પિયુષભાઈ, તમે માંગ કરી રહ્યા છો છેલ્લા ઘણા સમયથી કે જે હત્યાનો પ્રયાસનો ગુનો ધારાસભ્ય સામે નોંધાયો છે તે મામલે પોલીસ સીસીટીવી રજૂ કરે, કઈ રીતે જોઈ રહ્યા છો આરટીઆઈમાં જે પ્રકારનો જવાબ મળ્યો છે તેને?
જી, અત્યારે જે રીતે આરટીઆઈમાં જે જવાબ મળ્યો છે એનાથી એ દેખાઈ રહ્યું છે કે આની અંદર પોલીસ જો સીસીટીવી ના જે ડીવીઆર છે એ લઈ ગઈ છે, તો હજી સુધી એને કોર્ટની અંદર કેમ હજી સુધી એ સીસીટીવી એને જાહેર નથી કરે?
હમ હમ હમ
પોલીસે એમ નોર્મલી આવી કંઈક ઘટના બનતી હોય તો પોલીસના માધ્યમથી જ સીસીટીવી જાહેર કરી દેવામાં આવતા હોય છે ને ગુનેગારને એની સજા આપવામાં આવતી હોય છે.
બિલકુલ.
પરંતુ અહીંયા આ જે આપવામાં આવ્યું છે કે એમણે જે આરટીઆઈનો જે જવાબ આપ્યો છે કે પોલીસ એના સીસીટીવીનું ડીવીઆર લઈ ગઈ છે, તો એ સ્પષ્ટપણે દેખાય છે કે અહીંયાથી પોલીસ જો ડીવીઆર લઈ ગઈ છે તો જાહેર કેમ નથી કર્યા?
હમ
તો એનો મતલબ કે ચૈતરભાઈ નિર્દોષ છે એવું આપણે આના જવાબથી આપણે સમજી શકીએ, કારણ કે પોલીસ કોર્ટને પણ આમાં ગુમરાહ કરી રહી છે. ડિસ્ટ્રિક્ટ કોર્ટ હોય કે પછી હાઈકોર્ટ હોય, આ તમામ કોર્ટોને પણ આ પોલીસ ગુમરાહ કરી રહી છે એવું દેખાઈ રહ્યું છે.
પિયુષભાઈ, જે રીતે અવારનવાર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી માટે તારીખ પડે છે ત્યારે પોલીસ દ્વારા ક્યારેક વધારાનો સમય માંગવામાં આવે છે, ક્યારેક એફિડેવિટ કરવા માટેનો સમય માંગવામાં આવે છે, તો આ બાબતને તમે કઈ રીતે જુઓ છો?
એ જ જોવાનું છે ફૈઝાનભાઈ કે અત્યારે આપણે જોઈએ આ સમગ્ર ઘટના જે ઘટી છે એની અંદર આપણે જોઈએ તો પહેલામાં પહેલું તો એમની પર એફઆરઆઈ થયા વગર જ પોતે ચૈતરભાઈ ફરિયાદી બનીને ગયા અને એમને જ આરોપી બનાવી દીધા. ત્યારે આ ભાજપના ઇશારે કામ કરતી જે narmada જિલ્લા પોલીસ છે એ ખૂબ શરમજનક કામ કરી રહી છે. એમનું કામ જે છે તે બુટલેગરોને પકડવાનું છે, એમનું કામ છે ચોરોને પકડવાનું છે અને જે ભ્રષ્ટાચારીઓ છે એમને પકડવાનું છે, પરંતુ એમને છાવડી રહી છે અને ચૈતરભાઈ જેવા જે લોકનેતા છે એવોને પકડી પકડીને જેલમાં નાખવાનું વારંવાર ષડયંત્ર આ narmada જિલ્લા પોલીસ વારંવાર કરી રહી છે.
શું લાગે છે આગામી અગિયાર સપ્ટેમ્બરના રોજ સુનાવણી થવાની છે, પરંતુ બીજી પ્રશ્ન એ છે કે ધારાસભ્ય તેમના વિસ્તારના અવાજ નહીં બની શકે, વિધાનસભાનું સત્ર પણ આવવાનું છે આઠ નવ દસ તારીખે અને અગિયાર તારીખે સુનાવણી છે તેમની, તો કઈ રીતે જોઈ રહ્યા છો?
તમે જુઓ કે અત્યારે હાઈકોર્ટનું આંદોલન ચાલતું હતું, ચૈતરભાઈની હિયરિંગની તારીખ હતી, આંદોલનના લીધે તારીખની અંદર હિયરિંગ નથી શક્યું અને આની અંદર જેવી હિયરિંગની તારીખ પૂરી થઈ એટલે શનિવારના રોજ આ આંદોલન સમેટાઈ ગયું. તો જ્યારે સરકારના હાથમાં જ છે બધી જ વસ્તુ, આપણે સૌએ જોયું કે પચાસ હજાર કરતા વધારે કેસોની સુનાવણી જે મતલબમાં થવાની હતી એ તમામ સુનાવણીની અંદર પણ ના થઈ શકી, તમામ લોકોને પણ એમનો ન્યાય જે જોઈતો હતો ન મળી શક્યો અને એમને અલગ અલગ તારીખો આપવામાં આવી. જો સરકાર આ ધારત તો એ લોકો નજીકની તારીખ પણ એ લોકો આપી શકતા હતા, કારણ કે ઘટના જે ઘટી છે તો એ ઘટનાને પણ આજે બે મહિના ઉપરનો સમય વીતવા આવ્યો છે. તેમ છતાં પણ આજે આ ઘટનાની અંદર કોઈ પણ પ્રકારના પુરાવા સરકાર તરફથી જાહેર નથી થઈ શક્યા, ના તો નેતાઓએ જાહેર કર્યા છે, ના તો સરકારી વકીલે જાહેર કર્યા, ના તો પછી એમના પોલીસે જાહેર કર્યા છે, અને તેમ છતાં તારીખો પર તારીખો લઈ રહ્યા છે. નવ દસ ને નવ દસ તારીખ આઠ થી દસ તારીખની વચ્ચે જે ચોમાસું સત્ર જયારે છે એ ચોમાસા સત્રને લઈને અમને અંદર રાખવાનો પૂરેપૂરો પ્રયત્ન હતો ને એમાં એ લોકો સફળતા મેળવી હોય એવું અગિયાર તારીખ જે આપવામાં આવી જેના પરથી આપણે દેખાઈ શકે છે.
હમ ચોક્કસથી ખૂબ ખૂબ આભાર પિયુષભાઈ, તમે જોડાયા, અમારી સાથે વાત કરીને આ પક્ષ મૂક્યો. આ હતા આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ piyush patel, તેમના મામલાને લઈને નિવેદન આપ્યું છે અને પોલીસ ગુમરાહ કરતી હોય હાઈકોર્ટને તે પ્રકારની વાત પણ કરી છે. આપે સાંભળ્યા હતા ભરૂચ જિલ્લા પ્રમુખ piyush patel, તેમણે ગંભીર આરોપ કર્યા છે પોલીસ ઉપરને કહ્યું છે કે પોલીસ કોર્ટને ગુમરાહ કરવાનો પ્રયાસ કરી રહી છે. ધારાસભ્ય chaitar vasava કેટલે વધારેમાં વધારે સમય જેલમાં રહી શકે તે માટેના કાવતરાઓ કરવામાં આવી રહ્યા છે, પરંતુ તેમણે આશાવાદ વ્યક્ત કર્યો છે કે આગામી સમયમાં ધારાસભ્ય ચૈતર વસાવાને જલ્દી જામીન મળી શકે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.